તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે દસ અને જોઈ લો મેડમ શું કરે છે. મેડમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો શું કરો છો આજે?
સવારના રસોઈ બનાવવાની તૈયારી.
એમ
તો આપણે રસોઈમાં આજે બનાવવાનું છે મગ, આખા મગ
તો જોઈ લો, અહીંયા આખા મગ પલાળી દીધા છે.
અને સાથે ભીંડા.
ભીંડા મારા ફેવરેટ અને એના રાજકુમારના પણ ફેવરેટ.
હમ બધાના જ ઘરમાં ફેવરેટ. ને અહીંયા જો લસણની ચટણી પણ બનાવી લીધી છે.
હમ
લસણ, મરચાંની ભૂકી અને મીઠું નાખીને એને ખાંડી લીધું હતું, તો હવે મગમાં નાખવાનું છે.
હા, એની ચટણી એ મગમાં નાખી દઈશું એટલે એકદમ ટેસ્ટ ઇનહેન્સ થઈ જશે.
હમ ને આ સાથે બાજરાના રોટલા.
હમ
આજે એકદમ જમવાનો મસ્ત છે.
દેશી જમવાનું, મગ, ભીંડા અને બાજરાના રોટલા.
બાજરાના રોટલા હોય ને ત્યારે બહુ મજા આવે.
હા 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 હા. હું જોઈ લો, સવારના બધું ખરીદારી કરીને લાવ્યા તો બટેકા છે, બાજરાનો લોટ, કોથમીર, કાંદા અને ભીંડા બી હું જ લાવ્યો. હા.
બધું તમે તો લઈ આવો છો, હું ક્યાં કઈ લઈ આવું છું?
હમ તમે તમે ડીમાર્ટમાંથી ઓર્ડર કરો છો.
હું લઈ આવતી જ નથી કઈ. હા, સાચે ઘર બેઠા બેઠા ઓર્ડર થઈ જાય.
હમ
સીટુડી મેડમ સૂતી છે.
અને મિત્રો, આજે અમારી ત્યાં જે છે ને કોસ્ટલ અંડરગ્રાઉન્ડ દરિયાની અંદરથી રસ્તો બનાવ્યો છે ને, એનું આજે ઓપનિંગ સેરેમની છે. પણ અહીંયા મરીન ડ્રાઈવ પર નથી, છે વરલી.
અચ્છા, વરલીથી છે
અગર મરીન ડ્રાઈવ પર હોત તો હું ત્યાં જઈને વીડિયો બનાવત. આજે ઓપનિંગ નહીં, બાઇકને નથી, ખરી ફોર વ્હીલર છે.
તો બાઇક બાઇક ને છે? ખાલી ફોર વ્હીલર? અચ્છા,
બાઇકને હોત તો બાઇક લઈ જાત એક દિવસ.
તો ટેક્સી તો જાય ને? તો ટેક્સીમાં આમ જશું ને ફરવા.
હા, ટેક્સી જાય ને. હા, તો એકવાર છે ને એ પાણીની અંદરના રસ્તા પરથી બી આપણે એક ટાઈમ મળે તો બનાવશું વીડિયો ત્યાં. અને સીટુ મેડમ જોઈ લો, એકદમ નાસ્તો પાણી કરીને આરામથી એમને લૂંટી ગયા છે.
આજે કામથી છુટ્ટી તમને? હવે હવે જ્યારે આવે ત્યારે કામ.
હા હા, લગભગ આજે મારે જવું પડે, કદાચ ફોન આવે તમારા પપ્પાનો તો મારે ડિલિવરી માટે જવું પડે.
હા, તો આ ભીંડા સમારવાનું કામ તમારું.
એની પહેલાં હું એને ડ્રાયરમાં ડ્રાય કરીશ.
હા, પેલા ડ્રાય કરીને
હા,
કાપીને મસ્ત સુધારી લો, ત્યાં હું આ મગ વઘારવાની તૈયારી કરું.
તો ચાલો મિત્રો, મેડમ તો મગ વઘારવાની તૈયારી કરે છે, તો હું ભીંડા છે ને ડ્રાયરની અંદર સુકાવી દઉં ને પછી કાપવા માંડી જાઉં ને મળીએ આપણે પછી.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભીંડાનું શાક બની ગયું છે. તો હવે જો એની અંદર થોડું નાખી લઈશું મેગી મસાલા. ભીંડાના શાકમાં મેગી મસાલા થોડું નાખીએ ને તો બહુ મસ્ત ટેસ્ટ આવે. તો હવે મિક્સ કરી લઈશું ને આને એક બાઉલમાં કાઢી લઈશું. ને આના પછી જે ભીંડા બનાવવાના છે ને એ આ છે ફ્રેન્ડ્સ. જો આ વાળા ભીંડા બી આપણે બનાવશું. આ ભીંડા દિવ્ય અને દિવ્યાના પપ્પાને આવી રીતના ભાવે ને મને આ શાક ભાવે ભીંડાનું આવી રીતના. તો ચાલો આની રેસિપી હું તમને આજે બતાવીશ. તો આ ભીંડા પહેલાં એક બાઉલમાં કાઢી લઉં ને પછી આ જ કઢાઈમાં આપણે કઢાઈમાં તેલ નાખી દીધું છે.
પાછા ભીંડા.
હવે એની અંદર નાખીએ હિંગ. હિંગ નાખ્યા પછી આપણે આ કાંડા નાખી લઈશું.
તેલની અંદર અને કાંદાને થોડી વાર મીઠું નાખીને આપણે પાકવા લેશું. તો ગોલ્ડન બ્રાઉન થોડા થઈ જાય કાંદા, પછી આપણે ભીંડા નાખશું. તો હવે આમાં થોડું મીઠું પણ નાખી લઉં. મને આવી રીતના ભીંડાનું શાક છે ને બહુ ગમે. હા, થોડા ચીકણા લાગે આવી રીતના ભીંડાનું શાક, પણ મને બહુ ભાવે. એમાં થોડા કાંદા છે ને હું વધારે જ નાખું ભીંડામાં, આ ભીંડાના શાકમાં. તો હવે આને થોડું ગોલ્ડન બ્રાઉન થવા લેશું અને સાથે હવે થોડું મીઠું નાખી દઉં. દિવ્યાના પપ્પા થોડી વાર બહાર ગયા છે, કામ આવી ગયું એટલે. તો હવે થોડું કાંદા પૂરતું જ મીઠું નાખશું આમાં. તો બસ હવે ગોલ્ડન બ્રાઉન થાય પછી તમને ભીંડા નાખું ત્યારે બતાવું પાછી. કાંદા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો એની અંદર હવે આપણે નાખી લઈશું ભીંડા. ભીંડાને પણ મિક્સ કરીને હવે બધા ફટાફટ મસાલા નાખી લઈએ આપણે. તો મરચાંની ભૂકી, સાથે હળદર અને મીઠું હમણાં થોડું કાંદામાં પણ નાખ્યું હતું, હવે ભીંડા પૂરતું પણ થોડું મીઠું નાખશું, કેમ કે આપણે મેગી મસાલા પણ નાખવાનું છે. મેગી મસાલામાં મીઠું હોય જ છે થોડું, એટલે મીઠું સમજીને જ નાખવાનું આપણે સ્વાદ પ્રમાણે. તો હવે આ બધું મિક્સ કરીને આને ઢક્કન લગાવી ને થોડું પાકવા દેશું, તો આપણા ભીંડા બનીને રેડી થઈ જશે. આ બધું પકાઈ જાય ને ફ્રેન્ડ્સ, ભીંડા અને બધું, પછી જ આપણે મેગી મસાલા નાખશું લાસ્ટમાં. તો અહીંયા રાઈસ પણ બની ગયું છે, મગ બી બની ગયા છે. બસ, તો હવે હું ફટાફટ રોટલા બનાવી લઉં બાજરાના. તો ચાલો, ભીંડાનું શાક એક સાઈડ થાય ને એક બાજુ આપણે રોટલા બનાવીએ. તો ત્યાં સુધી દિવ્ય અને દિવ્યાના પપ્પા પણ ઘરે આવી જશે.
તો મિત્રો, આપણું બપોરનું લંચ અહીંયા થઈ ગયું છે રેડી, બનાવ્યા છે અહીંયા જોઈ લો મગ સરસ મજાના, અને આ લાંબા ભીંડા કાંદાવાળા, અને આ ગોલ ભીંડા. ભીંડામાં બે વેરાયટી, પ્લસ જોઈ લો એકદમ ટનાટન રોટલા સાથે ઠંડી ઠંડી છાશ.
છાશ, રાઈસ અને સ્વીટુ છાશ પી છે.
આની અંદર દેખાડો રાઈસ, સીટોડી એની છાશ બી છે. અને મેડમ અહીંયા સામે બેસી ગઈ છે અમારે,
ફ્રેન્ડ્સ, અમારા ઘરે જ્યારે બી ભીંડા બને ને તો બે પ્રકારના બને, આવા બી ભીંડા બને ને આવા બી ભીંડા, એટલે બે ટાઈપના ભીંડા.
એટલે એક લાંબા બી બને ને ગોલ બી બને એમ.
તો ચાલો, આજનો નાનકડો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.